તો banaskantha જિલ્લાના Danta તાલુકામાં ચકચારી ઘટના સામે આવી હતી, જ્યાં મોરડુંગરા પ્રાથમિક શાળાના મેદાનમાં હિંચકે ઝૂલતી બે માસૂમ સગી બહેનોને વીજ કરંટ લાગતા તેમના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે તેમને બચાવવા જતા ગંભીર રીતે ઘવાયેલી ત્રીજી બહેનને સારવાર માટે ખસેડાઈ હતી. આ ઘટનાને પગલે ગામમાં શાળાના જવાબદારો સામે ભારે રોષ અને આક્રોશ ફાટી નીકળ્યો હતો. જ્યારે માસૂમ દીકરીઓના મોત બાદ તેના પરિવારજનોએ ભારે આક્રંદ મચાવ્યો હતો. તો દુર્ઘટના બાદ પહોંચેલી વીજ કંપની અને પોલીસની ટીમોએ ઘટના કઈ રીતે બની તે જાણવા માટે વધુ તપાસ હાથ ધરી હતી.
આ શાળાના કર્મચારીઓ જે છે એ એમને ફરજમાં આવે છે કે ત્યાં એ લોકોને ખબર રાખવી જોઈએ, બાળકોના હિંચકાએ ના બાંધવું જોઈએ. આ તો બાળકોને હિંચકાએ બાંધ્યું એટલે અર્થિંગ થઈ ગયું, તો બાળકો અમારા એક્સપાયર થઈ ગયા ને. એટલે ખરેખર આ કર્મચારીઓની ભૂલ છે, જે તે આચાર્ય હોય કે કોઈ પણ વ્યક્તિ હોય. એ લોકો
હવે તમે આ બાબતે શું પગલાં લેવા લેવાય?
આમાં સર હવે પગલાં તો શું લેવાય, જે જે તે આપણે કાયદેસરની કાર્યવાહી થાય અને આ લોકોને સહાય.
એવી મેસેજ મળ્યા એટલે હું બી પહેલાં તો હું સીએચસીમાં આવ્યો, અહીંયા બે બાળક બે બાળાઓનું મોત થયેલ હતા અને એક બાળાને અહીંયાથી પાલનપુર રિફર કરેલ છે. અને આમાં શાળામાં પેલું બોર્ડ લગાવેલો હતો અને એ હિંચકા ઉપર બોર્ડ લગાવેલું છે અને હિંચકા ઉપર બોર્ડ લગાવેલું હતું એના આધારે એ છોકરા હિંચકા ખાવા ગયા, રમવા માટે ગયા, એટલે આ બાળાઓને કરંટ આવ્યો છે અને એના લીધે બે બાળાઓનું મરણ થયું છે અને એક બાળા ગંભીર હાલતમાં છે અને પાલનપુર રિફર કરેલ છે.